તો હેલો દોસ્તો, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાંથી છો. તો દોસ્તો, આજની વિડીયોમાં આપણે શીખવાના છે કે યુટ્યુબ વિડીયોમાં કે ટેગ્સ કઈ રીતે લગાવવા, ઠીક છે. તમે બાજુમાં સ્ક્રીન રેકોર્ડિંગ જોઈ શકતા હશો કે મેં છે ને કે મારા વિડીયોમાં કે ટેગ્સ લગાવે છે. તમે જોઈ શકો છો, હું તમને સ્ક્રીનશોટ દેખાડું છું અને તમે સ્ક્રીન રેકોર્ડિંગ પણ જોઈ શકો છો કે મેં આખીર કે મારા વિડીયોમાં કે ટેગ્સ લગાવ્યા છે, ઠીક છે. તો દોસ્તો, તમે પણ એક નવી યુટ્યુબ ચેનલ બનાવેલી છે અને તમે પણ એમાં વિડીયો અપલોડ કરો છો, પરંતુ તમે એમાં ટેગ્સ નથી લગાવતા, ઠીક છે. તો દોસ્તો, તમારે પણ તમારા વિડીયોમાં કે ટેગ્સ લગાવવા છે, ઠીક છે. તો દોસ્તો, આવડો છે ને કે પહેલેથી લઈને છેલ્લે સુધી જરૂર જોજો, કારણ કે આવડોમાં આપણે શીખવાના છે કે તમે પણ યુટ્યુબ ચેનલમાં એ વિડીયો અપલોડ કરો છો તો તમારે એમાં ટેગ્સ લગાવવા હોય તો કેવી રીતે લગાવવા, ઠીક છે. આપણે આ વિડીયોમાં આપણે લાઈવ બધું શીખવાના છે કે ટેગ્સ લગાવવા હોય તો કેવી રીતે લગાવવા, ઠીક છે. તો દોસ્તો, આ વિડીયો છે ને છેલ્લે સુધી જોવો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા હશે, ઠીક છે. તો હું તમને છે ને કે મોબાઈલની સ્ક્રીનમાં લઈ જઈશ, ત્યાં જઈને તમને બધું શીખવાડું છું કે તમારે પણ તમારા યુટ્યુબ વિડીયોમાં ટેગ્સ લગાવો તો તમે લગાવી શકો છો, ઠીક છે. તો ચાલો, હું છે ને મોબાઈલની સ્ક્રીનમાં જાઉં છું, ત્યાં જઈને તમને બધું શીખવાડું, ઠીક છે. તો ચાલો વિડીયોને શરૂ કરી દઈએ.
તો દોસ્તો, હું આવી છું મોબાઈલની સ્ક્રીનમાં. હવે હું તમને લાઈવ દેખાડવાનું છું કે તમારે પણ તમારા યુટ્યુબ વિડીયોમાં ટેગ્સ લગાવવો હોય તો કેવી રીતે લગાવવા, ઠીક છે. તો સૌથી પહેલાં હું એક્ઝામ્પલ તરીકે કોઈ પણ વિડીયોને અપલોડ કરું છું, ઠીક છે, તમારા સામે જ તે. તો યુટ્યુબ એપ્લિકેશનને હું ઓપન કરું છું, પછી તમારા સામે લાઈવ હું એક વિડીયોને છે ને કે અહીંયા અપલોડ કરું છું, ઠીક છે. જોઈ શકો છો કે અપલોડ વિડીયોમાં જઈને કે હું કોઈ પણ અહીં એક વિડીયોને સિલેક્ટ કરીને કે તમારા સામે લાઈવ અપલોડ કરું છું. તો દોસ્તો, જોઈશો તમે કે એક્ઝામ્પલ તરીકે મેં છે ને એક આ સબસ્ક્રાઈબરનું બટન છે ને એને વિડીયો પ્રમાણે છે, તો મેં છે ને એને અપલોડ કરું છું, ઠીક છે. તમારા સામે તમે જોઈ શકો છો કે આ રીતનું છે ને કે હું પહેલાં અપલોડ કરી દઉં છું, પછી તમને હું આમાં શીખવાડીશ કે તમારે ટેગ્સ કઈ રીતે લગાવવા, ઠીક છે. તો એક્ઝામ્પલ તરીકે મેં આને અપલોડમાં લગાવી દીધો છે, ઠીક છે. તો દોસ્તો, વિડીયો છે ને અપલોડ થઈ ગયો છે. હવે હું તમને એમાં ટેગ્સ લગાવતા શીખવાડું કે કઈ રીતે લગાવવા, ઠીક છે. તો એના માટે તમે જોઈશો કે તમારી પાસે વાયટી સ્ટુડિયો કરીને એપ્લિકેશન હશે, ઠીક છે. તમે જોઈ શકો છો કે આવડી જે એપ્લિકેશન છે તો તમારે એને ઓપન કરવાની રહેશે, ઠીક છે. તો હું એને ઓપન કરું છું. ઓપન કર્યા બાદ તમે જોઈ શકો છો કે મેં જે વિડીયો અપલોડ કર્યો છે તમે જોઈ શકો છો કે અહીં આવી ગયો છે, ઠીક છે. હવે આમાં ટેગ્સ કઈ રીતે લગાવવાના એ હું તમને શીખવાડું, ઠીક છે. તો સૌથી પહેલાં આપણે એની ઉપર ક્લિક કરીશું કે જે પણ વિડીયો અપલોડ કર્યો હોય એની ઉપર, ઠીક છે. પછી તમને એક પેન્સિલનો ઓપ્શન દેખાતો હશે, તમે જોઈ શકો છો ત્યાં ઉપર, તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. આપણે એની ઉપર ક્લિક કરીએ છીએ અને પછી તમે નીચે ઓપ્શન જોશો તો તમારા સામે કંઈક આ રીતના બધા ઓપ્શન આવે છે. તમને હાઇલાઇટ કરીને બતાવું તો એક છે કે ટાઇટલ લખવાનું, ઠીક છે. પછી જુઓ તો એડ ડિસ્ક્રિપ્શન છે, ઠીક છે. પછી જુઓ તો અનલિસ્ટ અને પબ્લિશ કરવાનું છે, ઠીક છે. પછી તમે નીચે જુઓ તો એક કે ઓડિયન્સ છે, અને પછી જો તો એડ ટુ પ્લેલિસ્ટ છે, પછી જો તો મોર ઓપ્શન કરીને તમને દેખાતું હશે કે ટેગ, શોર્ટ્સ, રિમિક્સ અને કેટેગરી પ્રમાણે. તો તમારે સિમ્પલી એની ઉપર ક્લિક કરવાનું રહેશે, ઠીક છે. તમે એની ઉપર ક્લિક કરશો એટલે તમારા સામે કંઈક આ રીતના બધા ઓપ્શન આવી જાય છે. તમે જોઈ શકો છો કે તમારા સામે ઘણા ઓપ્શન આવી જાય છે કે એ ટેગ્સ કરીને શોર્ટ્સ, રિમિક્સ, ઓલ વિડીયો અને ઓડિયો રિમિક્સ કરીને તમારે આમાં જે પણ અલાઉ કરવું હોય ને તમે કરી શકો છો, ઠીક છે. તમે જોઈ શકો છો. હવે ટેગ્સ કઈ રીતે લગાવવાના એ આપણે શીખવાના છે. તમે જોઈ શકો છો કે તમારા સામે કંઈક અહીંયા આ રીતનું છે એ ટેગ્સ કરીને, ઠીક છે. તો આપણે એની ઉપર ક્લિક કરવાના છે. અહીંથી તમારે કે જે રીતનો તમારા ટોપિક પ્રમાણેનો જે વિડીયો હોય ને એ રીતનો તમે અહીંયા હવે ટેગ્સ લગાવી શકો છો, ઠીક છે. તો સૌથી પહેલાં તો કે મારે કંઈક ડાન્સ વિડીયો છે, ઠીક છે. તો ડાન્સ વિડીયો આવું કરીને કે ડાન્સ વિડીયો 2023, 2024 કોઈ પણ હોય તમે ટેક્સ્ટ તમારી રીતે લખી શકો. તમે જોઈ શકો છો કે ડાન્સ વિડીયો 2024, ઠીક છે. પછી આપણી ચેનલનું નામ પણ આપણે લખી શકીએ છીએ કે મારા ચેનલનું નામ છે નીત સોલંકી, તો હું નીત સોલંકી કરું છું. એમાં છે તો હિન્દીમાં છે. તમારે પહેલાં આ બે ટેક્સ્ટ તો લખી જ નાખવાના, ઠીક છે. પછી એની સાથે કે તમારો ટોપિક પ્રમાણેનો જો વિડીયો છે કે મારે છે ડાન્સનો, ઠીક છે. તો હું આ ડાન્સના જે પણ તમને ટોપિક આવડતી કે લોકો કઈ રીતના સર્ચ કરે છે ડાન્સ વિડીયોને, કે ડાન્સ બેસ્ટ ડાન્સ વિડીયો એ રીતના પણ લોકો સર્ચ કરી શકે છે, ઠીક છે. તો જે રીતના લોકો સર્ચ કરી શકે છે એ રીતના તમે આ લખીને કે ટેક્સ્ટને લગાવી શકો છો, ઠીક છે. તો હું લખું છું કે બેસ્ટ ડાન્સ વિડીયો, ઠીક છે. આ રીતે પછી લખી શકો છો કે અમેઝિંગ ડાન્સ વિડીયો. તમે જોઈ શકો છો કે આ રીતના છે ને કે તમારે જેટલા ટેક્સ્ટ લગાવવા હોય ને તમે અહીંથી લગાવી શકો છો, ઠીક છે. અને તમારે કે આ રીતના ન લગાવો તો તમે છે ને તમારે સીધા ત્યાંથી તમે યુટ્યુબની એપ્લિકેશનમાં જશો, ત્યાં જઈને તમે સર્ચ કરી જશો કે તમારો જે પણ ટોપિક હોય ને કે મારે હતું કે ડાન્સનો વિડીયો, ઠીક છે. તો અહીં લખું છું કે બેસ્ટ ડાન્સ. તમે જોઈ શકો છો કે આ જે પણ આ બધા તમને જે ટેગ્સ દેખાય છે ને તમે આને પણ તેને તમે તમારા વિડીયોમાં લખી શકો છો, ઠીક છે. તમારો જે પણ ટોપિક પ્રમાણેનો વિડીયો હોય ને એ રીતના તમે આ સર્ચ કરીને પણ તમે આ જે તમને જે ટેગ્સ લખાય જે દેખાય છે ને એ પણ તમે તમારા વિડીયોમાં લગાવી શકો, ઠીક છે. તો દોસ્તો, આ રીતે તમે પણ તમારા યુટ્યુબ વિડીયોમાં ટેગ્સ લગાવી શકો છો.
તો દોસ્તો, જોયું તમે, મેં તમને છે ને કે સ્ટેપ બાય સ્ટેપ કે લાઈવ બધું સ્ક્રીન રેકોર્ડિંગમાં કે લાઈવ દેખાડ્યું કે તમારે પણ તમારા યુટ્યુબ વિડીયોમાં તમે વિડીયો અપલોડ કરો છો અને તમારે પણ એમાં ટેગ્સ લગાવો તો તમે આ રીતે લગાવી શકો છો, ઠીક છે. તો I hope કે તમને આ વિડીયો પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો આ વિડીયો જરૂરથી લાઈક કરી નાખજો. ચેનલ પર નવા હોય તો ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા હેલ્પફુલ વિડીયો તમને ગુજરાતીમાં આ ચેનલ જરૂરથી મળતા રહેશે, ઠીક છે. તો આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. Okay, bye bye.